આજે તો ભાઈ ઘેરેથી કીધું, ભાઈ તું જા પાંચસો માં દાડીએ બાજરો કાઢવા.
अभी मजा आएगा ना भिड़ो।
તો પેલા બધાને જય માતાજીને. ભાઈ આપણે ઉઠી ગયા છીએ, ઉઠીને ભાઈ આ સાઈડ આવી ગયો, મોટું બધું જોઈને ફ્રેશ થઈ ગયા છે ને પહેલા આપણે કરી નાખ્યા માતાજીને દર્શન કરી લીધા. દર્શન કરીને પગે પગે લાગીને ભાઈ હવે આપણે ગોતવાનું છે આપણું હેલ્મેટ. તો આવી ગયો કબાટ સાઈડ, કબાટ સાઈડ આવીને કપડાં ભાઈ વીખવા મળ્યો ને એમાંથી આપણું હેલ્મેટ ગોતવાનું છે. જરી ગયું છે ફાઇનલી આપણું હેલ્મેટ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
મેં જે કપડાં વીખી નાખ્યા હતા એ મમ્મીએ ખીજાઈને કપડાં પાછા અકેલવાનું ચાલુ કરી દીધું ને પપ્પા અહીં બેઠા છે ને આ ભાઈ જો તમે આરામ ઉપર છે.
वाह क्या सीन है।
દાડીએ જવાનો ટાઈમ થઈ ગયો છે ને આઠ વાગી ગયા ને થઈ ગયા છે હાલતા. તો હીરાના કારખાના પાસે થઈને આપણે આવી ગયા તળાવમાં. તળાવમાં જોઈએ ભાઈ, તળાવમાં એક ટીપું પણ પાણી નથી ભાઈ, આખું ગામ પાણી પી ગયું. હવે પહોંચી ગયા છીએ વાડીએ ને વાડીએ જોયું કે ભાઈ મગનભાઈ વિચારમાં પીડા, આ બાજુ ભાઈ કેટલો થાય? જો તમને ખબર હોય તો તમે ફટાફટ કોમેન્ટ કરી દેજો. મળીએ ભાગ બે માં. ફૂલ બ્લોગ જોવો હોય તો.